જયંતિભાઈ પેમલસિંહ જીના મા બાપ રોતો તો જ્યાં રવિવારે, અને એવું કીધું બાબલાનું ઓપરેશન છે. ઓપરેશન પાવું એનું નહોતું, બહુ મોટું હતું. પણ મેં એવું કીધેલું કે ચિરાગ, જો જગતની માલિપા કદાચ લીલી વાડીમાં હું જોગણી ઊંઘી નહીં જઈ હોય ને, જાગતી હશે ને ભાઈ, તો ઓપરેશનના ટેબલ ઉપર આવીને જો રિપોર્ટ ના બદલી નાખું તો મારું નામ જોગણી નહીં. બદલ્યા કે ના બદલ્યા? ડોક્ટર સાહેબ કે આ દુઃખ જીવ છો અને એ દુઃખને પી જઈ હોય તો એક ખાલી ધર્મની ધજાને પુનઃથી ભાઈ થાય, રૂપિયાથી કઈ થતું નહીં. જેદાર જીવ જતો હોય ને તમારા હોનાનો ઢગલો કરજો, રૂપિયાનો બંડલ મેલજો ને કોક કહેજો કે ડોક્ટર સાહેબ આ બધું તમારું, મને એક મહિનો જીવારો ને, એ દાર એ રૂપિયો કે હોનું કોમમાં નહીં આવે ભાઈ. પણ તમે સાચી ભક્તિથી કદાચ કોઈ દેવને નમ્યા હશે, મારા સોમનાથવાળા નમ્યા હશે, દ્વારકાવાળા નમ્યા હશો, કદાચ તમારી કુળની માતા નમ્યા હશો ને ભાઈ, એ તમને એક મહિનો આપે, એ શક્તિ આપે અને શિવ આપે ભાઈ.
હમાડી
લે એ રિપોર્ટ તો પી જાય, પણ ભાઈ જો એ પછી તને દુઃખ ઉપડ્યું હોય તો એ મન માતા કે ઉપડ્યું ના ઉપડે, કારણ કે લીલી વાડીના આશીર્વાદ છે. એ કનુ ભુવો નહીં તું તો એ હું માતા જોગની ધૂનું છું ભાઈ. એના બાપને ડૉક્ટર સાહેબે કહ્યું હતું કે ભાઈ આ પેટ ચીરવું પડશે, અને એ દારા દીકરી રોતી રોતી આવી હતી અને એટલું જ માગ્યું કે માં રૂપિયા લાવીશું શું હતી. અને એ દારે એવું બોલી જઈ, ભાઈ હું તમારી માતા હો, કે હજુ હું પાણી ભરવા નહીં જઈ,
જય જોગણી, જય જોગણી, જય
જા કાલ હવારે દારો ઉગન એકવી દારે રિપોર્ટ કઢાય, જો એ રિપોર્ટને ના પી જાઉં તો મારું નામ જોગણી નહીં. પી જાય કે ના પી જાય ભાઈ? આખર મેં તમારી જોડે શું માગ્યું? કઈ માગ્યું? મેં એટલું જ કીધું ને કે મળે તો પાંચ કિલો જીવડો પુનઃ કરજો, કારણ કે ચોમાસામાં જીવડો ચણચરવા ચો જાય. બાકી એટલું કહ્યું તો કોઈ ગરીબ હોય ને એને એક ટાઈમનો રોટલો ખવડાવજો, કારણ મને ખવડાવવાવાળા તો આવા હાથી બહુ બે છે. હાથી જ કહેવાય ને ભાઈ. અને હાથી હેડ એટલે કૂતરો ભસ્યા કરે, કશું ના આવો કૂતરોનું ભાઈ. હજુ દારૂ કાલ સવારે લઈ આવું, કારણ હાથી જોડી લેવાય, પકોડી હોય ને તો એમના જોડી લેવાય ભાઈ. જા બેટા, મેં તો મારી ફરજ, મારો ધર્મ, મારા આશીર્વાદ હતા એ મેં તને આપ્યા. નરેશભાઈ, આ કારાના માથાના માનવી જોડી હું માતા શું લેવાની? હું આલવા વાળી કઈ માગી નાખું, કારણ હું આશીર્વાદ જ આપી શકું, બાકી એમ ના કહું કે તમારું મટી ગયું એટલે મને એકવીસ હજારની ઢગલી કરો, એ મારો ધર્મ નહીં બોલતો. આ ગાડીનું પુનઃ એવું નહીં બોલતું ભાઈ. અને આજે જો રવિવાર હોય ને દર રવિવારે આટલો મેળાવડો આવતો હોય ને, તો એ કનુ ભુવાના લીધે નહીં, મારી જે કરેલી કર્મના લીધે આવે ભાઈ.
હમડી.
કર્મ સારું હોય, કર્મ સારું હોય ને રિઝલ્ટ સારું હોય ને નરેશભાઈ, તો બીજો કે ભાઈ ચોઈ ના જતા લીલીવાડી બાજુ લમણું રાખજો ને. હા, પણ કર્મે એવું બોલું છું થઈ જશે. આલવા જઈશું ને, આલવામાં ચો ખોમી જ મળી છે. હા, જાઓ હોઈ જાઓ, જા બેટા. પણ એક દારો મને પૂછજે કે આ બધું દુઃખ બાપ દીકરા તૈનેનો દુઃખ શેનું હતું, એ દાર મને પૂછજે બેટા. ટાઈમે પૂછજે, સમયે પૂછજે, દિવાળી સારી જાય પછી પૂછજે, પણ એક જવાબ તો જરૂર આલે કે ભાઈ મેલડી ખોરજે, મેલડી ખોરજે. દોઢ મહિનો થાય ને જો નોકરી ધંધે ના વળગાડું તો મારું નોમ જોગણી નહીં. કારણ ડીકે ચિરાગભાઈ, પરેશ, વિજય, સાઉન્ડ આ હશે તો આટલું બધું હચવાય છે ભાઈ. આ બોલવાનું ના હોય ને તો મારું બોલેલું તો આજુબાજુવાળાના સંભળાય, સંભળાય ભાઈ. પેક ના કરશો, તમારા આ જીવન લખાઈ ગયું. કારણ કે તમે ટોઈન ઠારા મારો, તમારું વગાડવું સારું છે, ગૈરપણ છે પણ જવાનીના ટોઈન મારો છો. એટલે જ્યાં દોઢ મહિનો થાય એટલે પૂછજે. હા, મારું વાહોલ તને કહું છું દીકરા,
હાલો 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 હાલો
જાજુ તો બોલવાની નહીં,
હોતાય
એક વધાવો આલવું પડશે.
જીના ઓગણ મીઠો આવકારો હોય, જીના ઓગણ કોઈ ગરીબનો કકરા રોટલો મળતો હોય લ્યા, જીના ઓગણ ચાપણીનો ભાવ પૂછાતો હોય લ્યા, જીના ઓગણ કોઈ રોતું રોતું આવતું હોય ને હસતું જતું હોય લ્યા, એવો મારો કનુભાઈ ભુવાજીનો દરબાર છે લ્યા. પછી કે કોઈ ભાડા વગર આવ્યું હોય તો મારા કનુભાઈ ભુવાજીએ કીધું છે કે ભાડું આપણા જોડેથી લઈ જવાનું લ્યા, કારણ કે મારી જોગણીએ બધા કોડ ન બધા લાડ મારા કનુભાઈ ભુવાજીના પૂરા કર્યા છે લ્યા.
કોઈ કુંવાસીના દીકરા ના હોય, નોના નોણપણમાં કે ચોલ્લો ભૂખાઈ ગયો હોય, કોઈ રડનાર ના હોય, કોઈ કમાવનાર ના હોય તો બે મહિનાનું સીધું મારા કનુભાઈ ભુવાજી અહીંથી પૂરું કરી આલે છે લ્યા. ગાંધીનગર જેવા જિલ્લામાં એક લીલીવાડી એક એવું મંદિર છે ભાઈ, જો મારી જોગણી તમને આલવા બેઠી, તમને લેતા આવડતું હોય તો લઈ લેજો લ્યા. બાકી મનમાં વિશ્વાસ હોય તો આવજો, અને કદાચ કોઈ મનમાં વિશ્વાસ ના હોય ને કપટ હોય ને તો આવતા નહીં લ્યા. મારી જોગણીએ કીધું છે કે વિશ્વાવાળોની માતા છું, ભરુવા વાળાનું દેવ છું ભાઈ. એ પગલે પગલે તમારો કોમો ના કરું તો હું પડતા ભાની જોગણી મટી જઉં ઢોલી જોરાના. જય જોગણી.
પણ ઘેર જા, એક સધી માતાનું નિવેદ કરજે અને સધીનું નિવેદ કરજે. સભાપુરમાં હાહડી સભાપુર થાય ને, એક ઝોપડી માતાનું નિવેદ કરી આવજે. નાગભાઈ વધાવ બને અને વધાવો બને એટલે બહાર ના બને રોમ કઈ ના આપું છું ને, નાક વધાવો અને ભેરા એ કદાચ ગણી રાખજો. કહું બેટા તો એમાં ચૌદ નહીં આપ્યા, જો પૂરું ના કરી દઉં તો મારું નોમ માતા નહીં. મઢમાં બેહેલી અલગ સહી નહીં, બીજી એ કંઈ નહીં હો. જે થતું હોય, કારણ કે હું પાંચસોનું કહું, થતું હોય કિલોનું ખબર ના પણ.